નમસ્કાર, યુટ્યુબ ચેનલ Nikesh Patel educationમાં સ્વાગત છે. જો મિત્રો તમે ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી નવા આવનારા વિડીયોની માહિતી તમને મળતી રહે. પ્રશ્ન 5 અ માગ્યા મુજબ ગણો. પાંચમાંથી ગમે તે ચાર ગણવાના અને 8 માર્ક્સના રહેશે. પ્રકરણ 12. પહેલી સૂચના છે, નીચેના ચિત્રોમાં સમમિતિની રેખાઓ દર્શાવો. કેટલી સમમિતિની રેખાઓ છે તે લખો. તો આ ચિત્ર છે, એમાં સમમિતિ રેખા આવી રીતે તૂટક બતાવવાની છે. જો 1, 2, 3 અને 4, તો આમાં 4 આવશે, આમાં એક જ આવશે, આમાં 1, 2, 3 અને 4, આમાં 4 આવશે, આમાં 1, 2, 3, 4, 5 અને 6, આમાં 6 આવશે. 2 નંબરની સૂચના છે, નીચેની આકૃતિઓ માટે સમમિતિની રેખાઓની સંખ્યા જણાવો. તો સમાંતર બાજુ ચતુષ્કોણમાં 0, બીજું છે ચતુષ્કોણ, તેમાં પણ 0, નિયમિત અષ્ટકોણમાં 6, 4 નંબર છે વર્તુળ, એમાં અસંખ્ય, 5 નંબર સમબાજુ ત્રિકોણ, એમાં આવશે 3, 6 નંબર સમબાજુ ત્રિકોણ, એમાં આવશે 1, 7 નંબર વિષમબાજુ ત્રિકોણ, એમાં આવશે 0 અને 8 નંબર ચોરસ, એમાં આવશે 4. 3 નંબર, દરેક આકૃતિ માટે પરિભ્રમણીય સમમિતિનો ક્રમ જણાવો. તો એ આપણે આકૃતિ આપી છે, એમાં પરિભ્રમણીય કોણ આપણે લખવાના છે. તો આમાં આવશે 4, આમાં આવશે 5, કોણ એટલે ખૂણા 1, 2, 3, 4, 5 એવી રીતે. આ 3 નંબરમાં 6, 4 નંબરમાં 3, 5 નંબરમાં 2, 6 નંબરમાં 2, 7 નંબરમાં 3, 8 નંબરમાં 4. 4 નંબર નીચેનું કોષ્ટક પૂર્ણ કરો. અહીંયા આપણને કોષ્ટક આપેલું છે, આકારના નામ આપ્યા છે, એનું પરિભ્રમણ કેન્દ્ર અને પરિભ્રમણ કોણ લખવાનું છે. તો પહેલું છે ચોરસ, એમાં વિકર્ણોનું શિરોબિંદુ આવશે અને પરિભ્રમણ કોણ થશે 90 અંશ. બીજું છે લંબચોરસ, એમાં આવશે પરિભ્રમણ કેન્દ્ર, વિકર્ણોનું છેદબિંદુ અને પરિભ્રમણ કોણ આવશે 180. 3 નંબર છે સમબાજુ ચતુષ્કોણ, એમાં વિકર્ણોનું છેદબિંદુ આવશે અને પરિભ્રમણ કોણ થશે 180 અંશ. 4 નંબર સમબાજુ ત્રિકોણ, તેમાં પરિભ્રમણ કેન્દ્ર આવશે, મધ્યગાઓનું છેદબિંદુ અને પરિભ્રમણ કોણ આવશે 120 અંશ. 5 નંબર નીચેનું કોષ્ટક પૂર્ણ કરો. અહીં આપણને આપ્યું છે, મૂળાક્ષર આપ્યા છે, એની રૈખિક સમમિતિની સંખ્યા અને પરિભ્રમણ સમમિતિની સંખ્યા આપણે લખવાની છે. તો અહીંયા ઝેડ છે, બરાબર, તો એમાં સમમિતિની સંખ્યા 0 અને સમમિતિની કક્ષા 2. બીજું છે એસ, એમાં 0 અને અહીંયા 2. ત્રીજું છે એચ, એમાં સમમિતિની સંખ્યા 2, પરિભ્રમણ સમમિતિની કક્ષા પણ 2. ચોથું છે 0, એમાં રેખીય સમમિતિની સંખ્યા અસંખ્ય આવશે અને પરિભ્રમણ સમમિતિની સંખ્યા પણ અસંખ્ય આવશે.
5 નંબર, 5 બ, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે લખો. 6 વિધાનો પૂછાશે અને 6 માર્ક્સના હશે. પ્રકરણ 7, પહેલું છે 5 ચતુર્થાંશને ટકામાં 125% લખાય, તો સાચું. બીજું 0.08ને ટકામાં 80% લખાય, તો ખોટું. 3 નંબર, વસ્તુની કિંમતમાં 150%નો વધારો હોઈ શકે, તો સાચું. 4 નંબર, ટકા એ લેટિન શબ્દ પર કન્ટેમ પરથી આવ્યો છે, તો સાચું. 5 નંબર, એક વર્ગમાં એક દિવસે 50માંથી 20 વિદ્યાર્થીઓ ગેરહાજર છે, તો ગેરહાજરીની ટકાવારી 20% છે, તો ખોટું. 6 નંબર, 300ના 5% બરાબર 150 થાય, તો ખોટું. 7 નંબર, 33%ને અપૂર્ણાંકમાં 33 છેદમાં 100 લખાય, તો સાચું. 8 નંબર, 50%ને અતિ સંક્ષિપ્ત સ્વરૂપમાં 50 છેદમાં 100 લખાય, તો ખોટું. પ્રકરણ 11, 1 નંબર, 3ની 3 ઘાત કૌંસની બાર 4 ઘાત બરાબર 3ની 12 ઘાત, તો સાચું. બીજું, એની 4 ઘાત ગુણ્યા બીની 3 ઘાત બરાબર એ બીની 12 ઘાત, તો ખોટું. ત્રીજું, 34,562 બરાબર 3 ગુણ્યા 10,000 વત્તા 4 ગુણ્યા 1000 વત્તા 5 ગુણ્યા 100 વત્તા 6 ગુણ્યા 10 વત્તા 2 બરાબર, તો સાચું. 4 નંબર, 532.16નું પ્રમાણિત સ્વરૂપ 5.3216 ગુણ્યા 10ની 2 ઘાત છે, તો સાચું. પાંચમું, 10 ગુણ્યા 10ની 3 ઘાત બરાબર 10ની 4 ઘાત, તો સાચું. 6 નંબર, 100ની 0 ઘાત બરાબર 0, તો ખોટું. 7 નંબર, 2ની 3 ઘાત મોટી છે 2ની 5ની 2 ઘાત, તો ખોટું. 8 નંબર, 2ની 3 ઘાત ગુણ્યા 3ની 2 ઘાત બરાબર 6ની 5 ઘાત, તો ખોટું. પ્રકરણ 13, 1 રૂપિયાના સિક્કાનો પડછાયો વર્તુળ હોય છે, તો સાચું. 2 નંબર, લંબઘનને 12 શિરોબિંદુઓ હોય છે, તો ખોટું. 3 નંબર, ચતુષ્કોણ એ 3D આકૃતિ છે, તો ખોટું. 4 નંબર, નોટબુકનો પડછાયો ગોળ મળે, તો ખોટું. 5 નંબર, ઘનનો પડછાયો ષટકોણ હોઈ શકે, તો ખોટું. 6 નંબર, આઈરિસ કોન એ 3D વસ્તુ છે, તો સાચું. 7 નંબર, લંબઘનનો પડછાયો વર્તુળ મેળવી શકાય, ખોટું. 8 નંબર, સમઘનને 6 બાજુ હોય છે, તો સાચું. પ્રશ્ન 5 ક, સાચા જોડકા બનાવો. એક પ્રશ્ન એ 2 માર્ક્સ. પ્રકરણ 13, એક વિભાગ એ, વિભાગ બી. આપણને 1 નંબર છે એમાં આવશે એફ સાથે જોડવાનું, 2 નંબર છે એમાં ઈ સાથે જોડવાનું, 3 નંબરને ડી સાથે, 4 નંબરને સી સાથે, 5 નંબરને બી સાથે, 6 નંબરને એ સાથે જોડવાનું જોડકામાં.
બીજા નંબરનું જોડકું છે, એમાં વિભાગ એ, વિભાગ બી આપેલા છે અને અહીંયા આપણને આપેલા છે ચિત્રો. તો પહેલું છે એને જોડવાનું બી સાથે, બીજાને જોડવાનું સી સાથે, ત્રીજાને જોડવાનું ડી સાથે, ચોથા નંબરના જોડવાનું એ સાથે. જો મિત્રો તમને આ વિડીયો ગમે તો વિડીયો લાઇક કરો, કમેન્ટ કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો.